હેલો ફ્રેન્ડ્સ, હું doctor Bharatbhai Sonani. Medical education સિરીઝમાં આજે આપણે વાત કરીશું ઇન્સોમનિયા એટલે કે અનિદ્રા, એટલે કે ઊંઘ આવવાની સમસ્યા વિશે. મિત્રો, અત્યારની ભાગદોડ ભરી જિંદગી, સ્ટ્રેસફુલ લાઈફ, હેવી શેડ્યુલ, આ બધાના લીધે અનિદ્રા એક ખૂબ જ કોમન પ્રશ્ન થઈ ગયો છે. અનિદ્રાથી ઘણા બધા લોકો પીડાતા હોય છે. અનિદ્રા એક એવો રોગ છે કે સામાન્ય રીતે આપણે રોગ તરીકે ના સ્વીકારીએ, પરંતુ એના લીધે ઘણો બધો ફરક પડતો હોય છે. જેમ કે રાત્રે પૂરતી ઊંઘ નહીં થવાથી બીજા દિવસે આપણે પ્રોપર કોન્સન્ટ્રેશનથી કામ ના કરી શકીએ, જેની અસર તમારા વર્ક ઉપર પડે, જેની અસર તમારા ઇવન બાળકો હોય તો સ્કૂલ ઉપર પડે, સ્કૂલના ભણતર ઉપર પડતી હોય છે. તમારું ઇવન ક્વોલિટી ઓફ લાઈફ પણ કોમ્પ્રોમાઇઝ થતી હોય છે. તો સૌપ્રથમ આપણે જાણીએ કે અનિદ્રા કોને કહેવાય, નોર્મલ ઊંઘ કેટલી હોવી જોઈએ. તો નોર્મલ ઊંઘ માટેની કોઈ સ્પેશિયલ વ્યાખ્યા નથી, જે દરેક ઉંમરે અલગ હોઈ શકે. બાળપણમાં થોડા વધુ કલાક ઊંઘ હોવી જોઈએ, જે ઉંમર વધતાની સાથે ઓછી થાય. પરંતુ એવું કહી શકાય, એક એડલ્ટ એટલે કે પુખ્ત વયના વ્યક્તિને એવરેજ સાતથી નવ કલાકની ઊંઘ હોવી જરૂરી છે. તો અનિદ્રા કોને કહેવાય? તો અનિદ્રા એટલે પૂરતી ઊંઘ ન આવતી હોય, એ ઘણી બધી રીતે હોઈ શકે. જેમ કે રાત્રે સૂવા જાય ત્યારે ઊંઘ મોડી આવવી, એટલે કે રાત્રે બેડ ઉપર ગયા પછી કલાક, દોઢ કલાક, બે કલાક સુધી ઊંઘ ના આવતી હોય. આ ઉપરાંત ઊંઘ વચ્ચેથી ઉડી જતી હોય. રાત્રે ઊંઘ ઉડી જાય, નોર્મલી આપણે કોઈ પણ યુરિન માટે કે પાણી પીવા માટે ઘણીવાર જાગતા હોઈએ, પણ નોર્મલી પાંચ દસ મિનિટની અંદર પાછી ઊંઘ આવી જાય. પરંતુ જો રાત્રે ઊંઘ ઉડી ગયા પછી ફરીવાર ઊંઘ આવવા માટે કલાક દોઢ કલાકનો સમય નીકળી જતો હોય તો એને પણ અનિદ્રા કહેવાય. આ ઉપરાંત વહેલી ઊંઘ ઉડી જવી, ઊંઘ પૂરતી ના થવી, એટલે કે ઊંઘ સવારે જાગ્યા પછી પણ એવું લાગે કે ઊંઘ પૂરતી થતી નથી, જેના લીધે બીજા દિવસે પણ ઊંઘ જેવું લાગ્યા કરે. આ બધી સમસ્યાને આપણે અનિદ્રા કહી શકીએ. તો આવી અનિદ્રા થવાનું કારણ શું શું હોઈ શકે? તો સૌથી કોમન કારણ છે સ્ટ્રેસ, ટેન્શન. સ્ટ્રેસ, ટેન્શન એ ઘરનું પણ હોઈ શકે, સ્કૂલનું હોઈ શકે, ફાઇનાન્સ રિલેટેડ, ફેમિલી રિલેટેડ હોઈ શકે. આ સ્ટ્રેસના કારણે ઊંઘની સમસ્યામાં ઘણો બધો પ્રોબ્લેમ થતો હોય. આ ઉપરાંત બીજું કારણ છે વર્ક શેડ્યુલ. ઘણીવાર કોઈ એવા વર્ક શેડ્યુલમાં કામ કરતા હોય કે જેને રેગ્યુલર ઊંઘ ના થઈ શકે, જેમ કે થોડા દિવસ સુધી ડે પાળી હોય, થોડા દિવસ સુધી નાઇટ પાળી હોય, ઘણીવાર ઇવનિંગમાં લેટ થતું હોય. આ બધાના કારણે રેગ્યુલારિટી સ્લીપમાં ના રહે, જેના કારણે પ્રોબ્લેમ થઈ શકે. નોર્મલી આપણા શરીરની અંદર શરીર એક બાયોકેમિકલ સાયકલ ડેવલપ કરતું હોય છે, જેથી કરીને ઊંઘ આવવાનો જ્યારે સમય હોય ત્યારે એ સમયે શરીરમાં મેલેટોનિન રિલીઝ થતું હોય, જે ઊંઘને પ્રમોટ કરતું હોય. પરંતુ આ અરેગ્યુલર એટલે કે અનિયમિત વર્ક શેડ્યુલના લીધે એક સાયકલ તમારી સેટ ના થઈ શકે, જે કારણભૂત હોય. આ ઉપરાંત ઘણીવાર તો કોઈ રોગ એવો હોય, જેમ કે અસ્થમા એટલે કે શ્વાસની તકલીફ હોય, સુવાથી શ્વાસ વધુ થતો હોય, એસિડ રિફ્લક્સ થતું હોય, કે ઘણીવાર કોઈ દવાના લીધે ઊંઘ નહીં આવવી એ પણ થતું હોય છે.
આ ઉપરાંત સૌથી અગત્યનું કારણ વિશે વાત કરીએ તો પુઅર સ્લીપ હેબિટ, એટલે કે આપણી ખરાબ આદતો આદતોના કારણે થતી તકલીફ, જેવી કે ઇરરેગ્યુલર સ્લીપ પેટર્ન, એટલે કે રાત્રે સૂવા માટેના સમયમાં અનિયમિતતા હોય. કોઈ દિવસ દસ વાગે સૂવાનું જતું હોય, કોઈ દિવસ આપણે રાત્રે મોડે સુધી ઉજાગરા કરતા હોય, અનિયમિત સૂવા જવાની આદત. આ ઉપરાંત રાત્રે સૂતા પહેલાં મોબાઈલ, ટીવી, લેપટોપ સ્ક્રીનનો ઉપયોગ કરવો. મોબાઈલ સ્ક્રીન વગેરેની અંદર જે બ્લુ લાઇટ્સ એમિટ થતી હોય એ અલ્ટ્રાવાયોલેટ લાઇટ્સના લીધે શરીરમાં, બ્રેઇનમાં મેલેટોનિનનું સિક્રેશન છે ઓછું થતું હોય, જેથી કરીને અનિદ્રાની સમસ્યામાં વધારો થતો હોય. એક સાયન્ટિફિક સ્ટડી અનુસાર યલો એટલે કે પીળી લાઇટ છે એ ઊંઘને પ્રમોટ કરતી હોય, જ્યારે વ્હાઇટ અને બ્લુ લાઇટ છે એ ઊંઘને અવોઇડ કરતી હોય, એટલે કે ઊંઘની સમસ્યામાં વધારો કરતી હોય. જેથી કરીને સૂતા પહેલાં તમે સ્ક્રીન યુઝ કરો, જેથી અનિદ્રાની સમસ્યામાં વધારો થતો હોય. આ ઉપરાંત સૂતા પહેલાં હેવી મીલ એટલે કે વધુ હેવી ખાવું, વધુ પડતી એક્સરસાઇઝ કરવી, આ બધા પ્રોબ્લેમના લીધે પણ ઊંઘની સમસ્યામાં વધારો થતો હોય. આ ઉપરાંત ખાસ કરીને રાત્રે સૂતા પહેલાં બેથી ત્રણ કલાક પહેલાં તમાકુ, કોફી, ચાય, કેફિનેટેડ ડ્રિંક્સ વગેરે લેવાથી પણ ઊંઘની સમસ્યામાં વધારો થતો હોય. આલ્કોહોલ વિશે વાત કરીએ તો ઘણીવાર લોકો એવું માનતા હોય કે આલ્કોહોલના લીધે ઊંઘ સારી આવે. આલ્કોહોલ ઊંઘને પ્રમોટ કરે, પરંતુ ક્વોલિટી ઓફ સ્લીપ એટલે કે ઊંઘની જે ગુણવત્તા છે એ પ્રોપર ના થઈ શકે, એટલે અપૂરતી ઊંઘની સમસ્યા તો રહેતી જ હોય. તો મિત્રો, આ બધા કોમન કારણના લીધે ઇન્સોમનિયા એટલે કે અનિદ્રાની સમસ્યા સર્જાતી હોય. તો શું આ અનિદ્રા છે એ કોઈ પ્રોબ્લેમકારક છે, નુકસાનકારક છે? એનાથી શું પ્રોબ્લેમ થઈ શકે? તો અનિદ્રા છે, આપણે આગળ વાત કરીએ એમ, ગંભીર રોગ નથી, પરંતુ એ જીવન ઉપર ઘણી બધી અસર કરતી હોય. જેમ કે પૂરતી ઊંઘ નહીં થવાથી બીજા દિવસે તમે કામમાં કોન્સન્ટ્રેટ કોન્સન્ટ્રેશન ના રાખી શકો, તમારી એનર્જી લેવલ ડ્રેઇન થઈ જતી હોય એટલે પૂરતી એનર્જી સાથે બીજા દિવસે કામ ના કરી શકો, પ્રોપર મૂડ ના રહે, ઇરિટેશન જેવું થવાની સમસ્યા રહેતી હોય. આ ઉપરાંત ઘણીવાર મેન્ટલ ડિઝીઝ એટલે કે એન્ઝાયટી, સ્ટ્રેસ, ડિપ્રેશન જેવા રોગો થવાની શક્યતાઓ વધુ રહેતી હોય. આ સિવાય ખાસ કરીને વાત કરું તો ઘણા બધા સાયન્ટિફિક સ્ટડી પ્રમાણે પ્રોપર ઊંઘ નહીં લઈએ એનાથી ઘણા બધા મેડિકલ રોગ પણ થતા હોય, જેમ કે હાઇપરટેન્શન એટલે કે બ્લડ પ્રેશર વધુ રહેવાની સમસ્યા, હૃદય રોગ, સીવી સ્ટ્રોક એટલે કે પક્ષાઘાત, પેરાલિસિસ થવાની સમસ્યા, ઓબેસિટી એટલે કે સ્થૂળતા થવાની તકલીફ. આ બધી જ વસ્તુ અનિદ્રા એટલે કે ઇન્સોમનિયા લીધે થવા ઇન્સોમનિયાના કારણે થવાની શક્યતાઓ વધુ રહેતી હોય. તો જો ઇન્સોમનિયાની એટલે કે અનિદ્રાની તકલીફ હોય તો આપણે શું કરી શકીએ? સૌથી પહેલી વસ્તુ રેગ્યુલર સ્લીપ હેબિટ, એટલે કે નિયમિત સમયે સૂવા માટે જવું તથા નિયમિત સમયે ઉઠવાની ટેવ રાખવી. બીજી વસ્તુ, સૂતા પહેલા તમાકુ, ચા, કોફી જેવા ઉત્તેજક પીણાનો ત્યાગ કરવો જોઈએ. આ ઉપરાંત ત્રીજી વસ્તુ આલ્કોહોલ. આલ્કોહોલ છે ઊંઘ આવવામાં મદદરૂપ થતું હોય એ માન્યતા ખોટી છે. આલ્કોહોલ છે ઊંઘની ક્વોલિટી ખરાબ કરતું હોય.
ચોથી વસ્તુ, સૂતા પહેલા હેવી એક્સરસાઇઝ એટલે કે ભારે કસરત નહીં કરવી જોઈએ. પાંચમી વસ્તુ, સૂતા પહેલા હેવી મિલ્ક એટલે કે ભારે જમવાનું, એટલે કે વધુ પડતું જમવાનું નહીં લેવું જોઈએ. સૂતા પહેલા મિનિમમ બે થી ત્રણ કલાક પહેલા જમી લેવું જોઈએ. સૂતા પહેલા સામાન્ય થોડું ઘણું જ્યુસ કે દૂધ જેવું લઈ શકાય. છઠ્ઠી વસ્તુ, સૂતા પહેલા ખાસ કરીને કલાક દોઢ કલાક પહેલા સ્ક્રીનનો ઉપયોગ ટાળવો જોઈએ, જેવું કે મોબાઈલ, લેપટોપ, ટીવી વગેરેનો ઉપયોગ ટાળવો જોઈએ. છઠ્ઠી વસ્તુ, સૂતા પહેલા કોઈ પણ મગજને સ્ટિમ્યુલેટ કરે એટલે એક્સાઇટ કરે એવી એક્ટિવિટી ટાળવી જોઈએ, જેની અંદર ખાસ કરીને ન્યૂઝપેપર ઇવન વાંચવું કે ન્યૂઝ જોવા એ પણ બને ત્યાં સુધી અવોઇડ કરવું જોઈએ. સાતમી અગત્યની વસ્તુ, અનિદ્રાથી પીડાતા હોય તો કોઈ આપણે એવી સારી હેબિટ ડેવલપ કરી શકીએ જેથી કરીને ઊંઘ આવવામાં મદદરૂપ થતી હોય, જેવી કે સૂતા પહેલા રેગ્યુલર દરરોજ ગરમ પાણીથી નાહવાની ટેવ રાખવી, સૂતા પહેલા કોઈ બુક રીડિંગ કરવું, યોગા, મેડિટેશન, સોફ્ટ મ્યુઝિક સાંભળવું જેવી સારી આદતો પણ અનિદ્રાની સમસ્યાથી છુટકારો મેળવવામાં મદદરૂપ થતી હોય છે. આ બધું કરવા છતાં પણ જો ઊંઘની સમસ્યા હોય તો જાતે ઊંઘની ગોળી લેવાનું બને ત્યાં સુધી ટાળવું જોઈએ. ડોક્ટરને બતાડી યોગ્ય સલાહ લઈ અને જરૂર પડે તો મેડિસિન લઈ શકાય.